Gujarat ATSના અધિકારીઓએ હથિયાર લાયસન્સ અને હથિયાર વેચાણના કૌભાંડનો પર્દાફાશ કરી 7 આરોપીઓને ઉત્તરપ્રદેશના ઇટા જિલ્લામાંથી ઝડપી પાડ્યા છે. Gujarat ના ATSને 9 આરોપીઓ વિશે જાણકારી મળી હતી, જેમાંથી મુકેશસિંહ હુકમસિંહ ચૌહાણ, અભિષેક રાજદેવ ત્રિવેદી, વેદપ્રકાશસિંહ રામબાબુસિંહ, રાજેન્દ્રસિંહ લક્ષ્મણસિંહ સાંખલા, અજય ભુરેસિંહ સેંગર, સોલેસિંહ રામબાબુસિંહ સેંગર અને વિજયસિંહ ભુરેસિંહ સેંગર નામના 7 આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. આ તમામ આરોપીઓમાં કોઈ જીમ તો કોઈ ફેક્ટરી ચલાવે છે અથવા તો કોઈ નાનો મોટો વેપાર કરે છે. આ 7 આરોપીઓએ ઉત્તરપ્રદેશના ઇટા જિલ્લામાંથી લાયસન્સ મેળવ્યા હતા અને રૂપિયા 5થી 7 લાખ ચૂકવીને લાયસન્સ સાથેના હથિયારો મેળવ્યા હતા. Gujarat ATSના હાથે ઝડપાયેલા 7 શખ્સો પાસેથી 3 રિવોલ્વર તથા તેના 187 રાઉન્ડ્સ અને 4 પિસ્તોલ તથા તેના 98 રાઉન્ડ્સ મળી કુલ 7 હથિયાર સાથે 285 રાઉન્ડ્સ રિકવર કરી જપ્ત કરવામાં આવ્યા છે.
કેટલાક ઇસમોએ કોઈ કચેરીમાં જઈ અને લાયસન્સ મેળવ્યા નથી, પરંતુ એટા જિલ્લાના એક વ્યક્તિ જેનું નામ છે દેવકાંત પાંડે, એની પાસેથી અમદાવાદમાં રહેતા શ્યામસિંહ ઠાકુર અને રાજેશ ચૌહાણ નામના વ્યક્તિ મારફતે હથિયાર લાયસન્સ મેળવ્યા છે. અને હથિયાર લાયસન્સ કોઈ સરકારી કચેરીમાંથી નહીં, પરંતુ કોઈના ઘરે, એમના કચેરીમાં, એમની ઓફિસમાંથી આ આપવામાં આવેલ છે અને હથિયાર પણ ત્યાંથી જ આપવામાં આવેલ છે. કોઈ ગન હાઉસમાંથી આ ખરીદવામાં આવેલ નથી. જે લાયસન્સ એ બોગસ છે, તો બીજી જગ્યાએ ગેરઉપયોગ શું, એના કબજા ભોગવટામાં છે, એ પણ ગેરકાયદે.